નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની તારીખ 31/8/2024ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. મિત્રો, ધોરણ 4ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારી જે એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ તમને મળતા રહે. આ જે પ્રશ્ન બેંક છે તમારી પ્રથમ પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, એટલા માટે જ આપણે એનું સોલ્યુશન મૂકેલું છે. ચાલો તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1, કોઈ પણ એક વિભાગ પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો. એમાં ફકરો આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, પૂનમ માતાને શી વિનંતી કરે છે? તો જવાબ આવશે કે પૂનમ માતાને શાળાએ જવા દેવા વિનંતી કરે છે. બીજો સવાલ, પૂનમના મમ્મીએ પૂનમને શા માટે આરામ કરવાનું કહ્યું? તો પૂનમને તાવ આવતો હતો એટલા માટે પૂનમના મમ્મીએ તેને આરામ કરવાનું કહ્યું. ત્રીજો સવાલ, પૂનમ કંટાળી ગઈ હતી કારણ કે? તો પૂનમ છેલ્લા 2 દિવસથી શાળાએ જઈ શકી ન હતી, તેથી તેને ઘરે કંટાળો આવતો હતો. ચોથો સવાલ, આ ફકરામાં કયા અંગ્રેજી શબ્દો આપેલા છે? તો જવાબ આવશે SICK સિક અને FEVER fever. પાંચમું, પૂનમને ઘરે કંટાળો આવતો હતો છતાં કેમ તે સૂઈ ગઈ? તો કારણ કે પૂનમ બીમાર હતી તેથી કંટાળો આવતો હોવાથી સૂઈ ગઈ. ત્યાર પછી વિભાગ 2 આપણને આપેલો છે, અહીંયા તમે જોઈ શકો છો. એ તમારે ધ્યાનપૂર્વક જે વાંચવાની છે કાવ્ય પંક્તિ અને એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપેલા છે, જોઈએ તેમના ઉત્તર. એમાં પહેલો સવાલ, આ કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો ચોમાસાની. બીજું, મમ્મી બાળકને વરસાદમાં નાહવા જવાની કેમ ના પાડે છે? તો મમ્મી બાળકને વરસાદમાં નાહવા જવાની ના પાડે છે કારણ કે વરસાદમાં નાહવાથી તે બીમાર પડી શકે છે. ત્રીજું, આ કાવ્યમાં મ મૂળાક્ષરથી શરૂ થતા કયા કયા બાળકોના નામ છે? તો મીના, મહેશ, મંજુ અને મુન્નો. ચોથું, ગલીના ગલુડિયા દોડમ દોડ શા માટે કરે છે? તો ગલીના ગલુડિયા વરસાદમાં રમવા માટે દોડમ દોડી કરે છે. પાંચમો સવાલ, વરસાદમાં તમને પલળતા તમારા ઘરમાં કોણ રોકે છે, શા માટે? તો મમ્મી અને પપ્પા અમને વરસાદમાં પલળતા રોકે છે કારણ કે તેઓ ચિંતા કરે છે કે અમે વરસાદમાં પલળવાથી બીમાર પડી શકીએ છીએ. ત્યાર પછી વિભાગ 3 આપણને આપેલો છે. અહીંયા તમને એક સંવાદ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, જોઈએ એમના ઉપરથી પ્રશ્નો. પહેલો સવાલ, આ સંવાદ કયા તહેવાર સાથે જોડાયેલો છે? તો આ સંવાદ મકર સંક્રાંતિના તહેવાર સાથે જોડાયેલો છે. બીજો સવાલ, કબૂતરની પાંખ કેમ કપાઈ ગઈ હશે? તો કબૂતરની પાંખ પતંગની દોરીથી કપાઈ ગઈ હશે. ત્રીજો સવાલ, કબૂતર પર ઠંડુ પાણી નાખવાથી શું થશે? તો કબૂતરની પાંખ પર ઠંડુ પાણી નાખવાથી એને થોડી રાહત મળશે અને એને ચોટ ઠીક થવામાં મદદ મળી શકે છે.
ચોથો સવાલ, શું કબૂતર પાછું ઉડી શકશે કેમ? તો જવાબ આવશે હા, કબૂતર પાછું ઉડી શકશે, કારણ કે એની પાંખ હવે થોડી ઠીક થઈ ગઈ છે અને એ પાંખો ફફડાવતું અને હળવી ઉડાન ભરતું દેખાયું. પાંચમો સવાલ, હિમાંશુ અને સ્મૃતિએ કયું સારું કાર્ય કર્યું? તો હિમાંશુ અને સ્મૃતિએ કબૂતરને બચાવવાનું સારું કાર્ય કર્યું. મિત્રો, ધોરણ 4ની તારીખ 31/8/2024ના રોજની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, અથવા તો અહીંયા તમને વોટ્સઅપ નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, ચણાને મૂછ ઉગી એટલે શું? તો ચણાને મૂછ ઉગી એટલે કે ચણો બળવાન થઈ ગયો. ચણો શાથી જાડો થયો હશે? તો ચણો તળાવમાં પલળીને જાડો થઈ ગયો. ત્રીજો સવાલ, ચણો પોતાને પહેલવાન ગણાવે છે કારણ કે ચણો પોતાને જબરા, જાડા અને મજબૂત થઈ જવાના કારણે પહેલવાન ગણાવે છે. ચોથો સવાલ, નાના બાળકો દરેક વસ્તુ શા માટે મોઢામાં નાખે છે? તો નાના બાળકોના મોંમાં દાંત ઉગતા હોવાથી, ખંજવાળ આવતી હોવાથી દરેક વસ્તુ મોઢામાં નાખે છે. પાંચમો સવાલ, દાંતની કાળજી રાખવા માટે આપણે શું શું કરવું જોઈએ? તો સવારે ઉઠીને અને સાંજે સૂતા પહેલાં બ્રશ કરવું જોઈએ. કંઈ પણ ખાધા પીધા પછી કોગળા કરી અને દાંત સાફ કરવા જોઈએ અને અતિ ગરમ કે અતિ ઠંડા પદાર્થો ન ખાવા જોઈએ. છઠ્ઠો સવાલ, તમને કેવા સ્થળોએ ફરવા જવું ગમે? તો મને પ્રાકૃતિક સુંદરતા અને શાંતિવાળા સ્થળોએ ફરવા જવું ગમે છે અને સમુદ્ર કિનારા પર જવું પસંદ કરું છું. સાતમું, તમને અપરિચિત હોય તેવા કયા પક્ષીઓ જોવા ગમે? જે પક્ષીઓના રૂપ, રંગ અને આકાર વિશિષ્ટ પ્રકારના હોય તેમજ સુંદર કલરવ કરતા હોય તેવા પક્ષીઓ જોવા ગમશે. આઠમો સવાલ, પલળેલું ખિસ્સું કેવી રીતે સુકાઈ ગયું? તો ખિસ્સું ટપુક દઈને સૂરજદાદાના ખોળામાં બેસી ગયું. સૂરજદાદાએ ખિસ્સાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો ત્યાં એ સુકાઈ ગયું. નવમો સવાલ, તમારાથી મોટા અને તમારી સાથે કેવી રીતે વાત કરે તો તમને ગમે? મારા મોટા માણસો મીઠાશથી અને વહાલથી વાત કરે તો મને ગમે. તમને કેવા કપડાં પહેરવા ખૂબ ગમે? તો મને આરામદાયક અને રંગીન કપડાં પહેરવા ખૂબ ગમે. 11મો સવાલ, વૃક્ષો આપણને કેવી રીતે ઉપયોગી થાય છે? તો વૃક્ષો આપણને ફળ, ફૂલ આપે છે, ઔષધિ પૂરી પાડે છે, ઇમારત માટે લાકડું પૂરું પાડે છે, છાંયો અને ઓક્સિજન પૂરો પાડે છે. આમ વિવિધ રીતે ઉપયોગી છે. 12મો સવાલ, કયા પક્ષીનો માળો સુંદર હોય છે, શાથી? તો સુગરીનો માળો સૌથી સુંદર હોય છે. સુગરી વૃક્ષની ડાળી ઉપર ખજૂરી ઘાસ કે શેરડીના પાનના રેસાથી માળો ગૂંથે છે. સુગરીના માળાની ગૂંથણી ઝીણી, મજબૂત અને વિશિષ્ટ હોય છે. 13મો સવાલ, તમે કયા કયા કામ જાતે કરતા શીખ્યા છો? તો નહાવું, કપડાં પહેરવા, ગૃહકાર્ય કરવું, સાયકલ ચલાવવી, ગણતરી કરવી, બૂટ પહેરવા, ટાઈ પહેરવી વગેરે જેવા કાર્ય જાતે કરતા શીખ્યા છે. દોડવું અને ઉડવું બંનેમાં શો ફરક છે? તો દોડવા માટે જમીન ઉપર પગનો ઉપયોગ કરીને આગળ વધવું પડે છે, જ્યારે ઉડવા માટે હવામાં પાંખો અથવા તો વિમાનનો ઉપયોગ કરીને ઊંચાઈ પર જઈને આગળ વધવાનું હોય છે. તમને મોટા થઈને શું બનવું ગમશે? તો મોટા થઈને મારે ક્રિકેટર બનવું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. એમાં પહેલું સવાલ, એક વાદળ બોલ્યું. તો એમાં આપણે એક વિશેષણ ઉમેરીએ તો એક સુંદર વાદળ બોલ્યું. સાંજના સમયે પવન વાતો હતો. તો સાંજના સમયે ઠંડો પવન વાતો હતો.
ત્રીજું, ખેતરમાંથી મરચાં ભેગા કર્યા. ખેતરમાંથી લાલ મરચાં ભેગા કર્યા. શેરીના બાળકો વરસાદમાં નહાવા લાગ્યા. તો શેરીના બાળકો ધોધમાર વરસાદમાં નહાવા લાગ્યા. પતરંગાની આંખ નીચે ધાબું હોય છે. તો પતરંગાની આંખ નીચે કાળું ધાબું હોય છે. સુરેન્દ્રએ પતંગ ચગાવ્યો. તો સુરેન્દ્રએ રંગબેરંગી પતંગ ચગાવ્યો. દાદીએ લાડવા વહેંચ્યા. તો દાદીએ મીઠા લાડવા વહેંચ્યા. મારા ગામની પાસે જંગલ છે. તો મારા ગામની પાસે ગાઢ જંગલ છે. સવારનો તડકો સૌને ગમે છે. સવારનો કૂણો તડકો સૌને ગમે છે. થોડી વારમાં ખાબોચિયું ભરાઈ ગયું. થોડી વારમાં નાનું ખાબોચિયું ભરાઈ ગયું. ત્યાર પછી 11મો સવાલ, મારી મમ્મીએ ભોજન બનાવ્યું હતું. તો મારી મમ્મીએ સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું હતું. ગઈ રાત્રિએ વરસાદ પડ્યો. તો ગઈ રાત્રિએ પુષ્કળ વરસાદ પડ્યો. રાજાના ખજાનામાં સોનું હતું. તો રાજાના ખજાનામાં પુષ્કળ સોનું હતું. 14મો સવાલ, ધોબીબાઈએ કપડા ઉપર ઇસ્ત્રી ફેરવવા માંડી. તો ધોબીબાઈએ કપડા ઉપર ગરમ ઇસ્ત્રી ફેરવવા માંડી. શૌર્યના ચિત્રમાં એક છોકરો છે. તો શૌર્યના ચિત્રમાં એક સુંદર છોકરો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, કોષ્ટકમાંથી સમાન અર્થ ધરાવતા શબ્દ શોધવાના છે અને આની ઉપર આપણે બોક્સ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ધરતી, દિન, નવતર, સુંદર, આનંદ વગેરેની ઉપર આપણે અહીંયા રાઉન્ડ કર્યા છે. તો દિવસનો સમાનાર્થી દિન, રળિયામણુંનું સુંદર, જમીનનું ધરતી, અવનવનું નવતર અને હરખનું થશે આનંદ. ત્યાર પછી વિભાગ 2, એમાં સૂરજ તો સૂર્ય. તો અહીંયા તમે જોઈ શકો છો કે સૂર્ય ઉપર કર્યું. મુશ્કેલી એટલે તકલીફ, તો અહીંયા આપણે તકલીફ ઉપર કરી દીધું છે. અતિશયનું સમાનાર્થી પુષ્કળ થશે. દુનિયાનું સમાનાર્થી તમે જોશો તો અહીંયા જગત અને નિરાતનું સમાનાર્થી થશે ફુરસદ. આ રીતે ઊંધું વાંચવાનું છે અહીંયા ફુરસદ. ત્યાર પછી ત્રીજું, તો અહીંયા આપણને આપ્યું છે ડોક. ડોક એટલે કે ગરદન, તો અહીંયા તમે જોઈ શકો છો ગરદન. ત્યાર પછી ભીંજાવું એટલે કે પલળવું, ગાયબ એટલે લોપ, બળ એટલે તાકાત અને ઝૂલો એટલે હિંચકો. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કોઈ પણ એક વિષય ઉપર લખો જેના કુલ 5 ગુણ છે. તો પહેલું આપણને આપ્યું છે કે નદી કિનારાની સાંજ. તો જો કુદરતે સવાર અને સાંજના વાતાવરણમાં ભરપૂર પ્રાકૃતિક સૌંદર્ય ઠાલવ્યું છે. પ્રાકૃતિક સૌંદર્ય માણીને માનવી પ્રસન્નતા અનુભવે છે. તેમાંય નદી કિનારાની રમણીયતા તો ખરેખર અદ્ભુત હોય છે. સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે રાતો નારંગી સૂરજ ચોતરફ પ્રસરેલા અને રંગો સાથે નદીમાં નાય છે ત્યારે નદીના જળ જાણે રંગીન થઈ ઉઠે છે. વળાંક લઈને વહેતી નદીના કાંઠે સવાર અને સાંજના મનોહર દ્રશ્યને આંખમાં જ નહીં હૃદયમાં ભરી લેવાનું મન થઈ આવે છે. આથી જ સવાર તથા સાંજે નદી કાંઠે માનવીઓ ઉભરાય છે. એમાંય સાંજે તો નવરાશ હોવાથી નદી કાંઠે માનવીઓને ઠઠ જામે છે. તો અહીંયા નદી કિનારાની સાંજ જે છે એના વિશે સરસ મજાનો નિબંધ જે છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. તમે વિડીયોને સ્ટોપ કરીને પોઝ કરીને જોઈ શકો છો અથવા તો આ સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. બીજું છે તમારા ગામમાં દરજીની દુકાન. તો અમારા ગામના દરજીની દુકાન વિશે પણ અહીંયા તમે જોઈ શકો છો, આપણે સરસ મજાની માહિતી દર્શાવેલી છે. અને ત્યાર પછી ત્રીજું છે તમારા ઘરનું રસોડું. તો અહીંયા તમારા ઘરના રસોડા વિશે પણ તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાની માહિતી અહીંયા દર્શાવેલી છે. અહીંયાથી તમે જોઈને લખી શકો છો અથવા તો તમે તમારા ઘરના રસોડા વિશે પણ લખી શકો છો.
તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના બધા જ વિષયની જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને જે આવનારી એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.